Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, શું તમે ક્યારેય ગરમ ઉકળતા પાણીમાં દૂધી નાખી અને કોઈ રેસિપી બનાવી છે? ખરેખર ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બને છે. દૂધી ન ખાતા લોકો પણ આજની રેસિપી જોઈ અને ખાવાની ક્યારેય ના નહીં પાડે. તો ચાલો આજની ખૂબ જ સ્વાદિષ્ટ એવી દૂધીની રેસિપી બનાવવાનું શરૂ કરીએ.
આજની રેસિપી બનાવવા માટે આપણે અહીંયા બે મીડિયમ સાઇઝની દૂધી લઈ લીધી છે. એકદમ કૂણી અને સરસ પસંદ કરીને લીધી છે. દૂધીને આપણે સૌથી પહેલાં ધોઈ લઈએ. તો જુઓ, ખૂબ સારી રીતે આપણે દૂધીને ધોઈ લીધી છે. તો અહીંયા આપણે એમાંથી ત્રણ ભાગ કરી લેશું આ રીતે. જુઓ, અને પાછળનો ભાગ છે એ થોડો દૂરથી કટ કરવાનો આ રીતે. તો આજની રેસિપી મિત્રો એકદમ ટેસ્ટી અને લાજવાબ બનવાની છે અને ગેરંટી છે મિત્રો કે તમે ક્યારેય આ રીતે નહીં બનાવી હોય. તો જુઓ, અહીંયા આપણે દૂધીના પીસ કરી લીધા છે. હવે આપણે લઈશું 4થી 5 મીડિયમ સાઇઝની ડુંગળી અને એના ઉપરના ફોફા કાઢી અને આપણે એને ચોખ્ખી કરી લઈએ. હવે જુઓ, ગેસ ઓન કરી અને મેં ગેસ ઉપર એક કડાઈ મૂકી દીધી છે અને કડાઈમાં આપણે લઈશું 2 ગ્લાસ જેટલું પાણી. પાણી થોડું ગરમ થાય એટલે આપણે એમાં દૂધી અને ડુંગળીને એડ કરીશું અને 2 લીલા મરચાં એડ કરીશું. અહીંયા આપણે અડધી કરતાં પણ ઓછી એટલી ચમચી ભરીને મીઠું એડ કરીશું, જેથી કરીને બધું જ સારી રીતે બફાઈ જાય. મીઠું એડ કરવાથી બધી જ વસ્તુ સારી રીતે બફાઈ જશે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ થઈ જશે. તો આ રીતે મિત્રો તમે દૂધીની રેસીપી ક્યારેય નહીં ટ્રાય કરી હોય, એક વખત ચોક્કસથી બનાવજો, તમને ખરેખર ખૂબ જ પસંદ આવશે. હવે આપણે કડાઈ પર ઢાંકણ ઢાંકી દઈશું અને 5થી 7 મિનિટ માટે સારી રીતે બફાવા દઈએ. થોડી વાર પછી આપણે ચેક કરી લઈએ. તો જુઓ, દૂધી સારી રીતે બફાઈ ગઈ છે અને ડુંગળી પણ સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે આમાં એડ કરીશું 2 મીડિયમ સાઇઝના ટમેટા. ટમેટાને આપણે છેલ્લે એડ કરીશું, કેમ કે ટમેટાને ચડતા વાર નહીં લાગે. અને ફરી આપણે ઢાંકણ ઢાંકી દઈએ. હવે બધી જ વસ્તુ સારી રીતે બફાય ત્યાં સુધીમાં આપણે અહીંયા લઈશું 2 મીડિયમ સાઇઝની ડુંગળી. આ ડુંગળીને આપણે એકદમ ઝીણી ઝીણી સમારી લઈએ. જો, આ રીતે એકદમ ઝીણી ઝીણી સમારીને તૈયાર કરી લીધી છે. અને હવે મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના ટમેટા લીધા છે. આ ટમેટાને પણ આપણે ઝીણા ઝીણા સમારી લેવાના છે. તો આપણી આજની રેસિપીમાં ડુંગળી અને ટમેટા થોડા વધારે વાપરવાથી ટેસ્ટી અને ખૂબ જ મસ્ત બનીને તૈયાર થશે. તૈયાર થયેલા ડુંગળી ટમેટાને આપણે સાઈડ પર મૂકીશું અને હવે આપણે ગેસ તરફ જઈશું. તો અહીંયા આપણે ચેક કરી લઈએ. જુઓ, દૂધી પણ સારી રીતે બફાઈ ગઈ છે, ડુંગળી પણ સારી રીતે બફાઈ ગઈ છે અને ટમેટા પણ સારી રીતે બફાઈ ગયા છે. એટલે આ રીતે ઝારાની મદદથી હવે બહાર કાઢી લઈએ અને ઠંડા થવા દઈએ. આપણે આના અંદરથી ટમેટા અને ડુંગળીને અલગ કરી લઈએ અને અહીંયા ટમેટાની ઉપરની છાલ છે એને કાઢી લઈએ.
હવે આપણે એક મિક્સર જાર લઈશું અને આ બધી જ વસ્તુને આપણે મિક્સર જારમાં ટ્રાન્સફર કરીશું. ઢાંકણ ઢાંકી અને એકદમ સરસ ફાઇન પ્યુરી બનાવી લઈએ. તો જુઓ, આ રીતે આપણે પ્યુરી બનાવીને તૈયાર કરી લીધી છે. હવે જુઓ, દૂધી એકદમ સરસ બફાઈ ગઈ છે. તો આપણે એના ઉપરની જે છાલ છે એને ચાકુની મદદથી દૂર કરી લેવાની છે. આ રીતે દૂધી એકદમ કૂણી હોવાથી ઉપરની છાલ પણ સારી રીતે બફાઈ ગઈ છે. એકદમ આરામથી છાલ નીકળી જશે. જુઓ, સહેજ પણ મુશ્કેલી નહીં પડે અને ફટાફટથી તમે કાઢીને તૈયાર કરી શકશો. જુઓ, ચાકુની જગ્યાએ તમે પિલરની મદદ પણ લઈ શકો છો. આ રીતે આપણે બધી છાલ કાઢી લીધી છે. હવે દૂધીને આપણે આ રીતે કટ કરી લઈએ. આપણે રફલી ચોપ કરતા હોઈએ એ રીતે કટ કરી લેવાની છે. જુઓ, આ રીતે. અને કોઈ ઝારાથી અથવા તો પાવભાજી મેશરથી આ રીતે મેશ કરી લઈએ. જુઓ, આ રીતે મેશરથી દૂધીને આપણે મેશ કરી લઈએ. તો અહીંયા જુઓ, દૂધીને આપણે એકદમ સારી રીતે મેશ કરી લીધી છે. તો મિત્રો, ઉનાળાની અંદર ગરમ ગુણવાળા વેજીટેબલ્સ ખાવાનું આપણે ટાળતા હોઈએ છીએ અને ખાસ કરીને દૂધી જેવા ઠંડા ગુણવાળા વેજીટેબલ્સને ખાવાનું પસંદ કરતા હોઈએ છીએ. અને એટલા માટે જ આજે મેં તમારી સાથે દૂધીની એકદમ નવી અને યુનિક રેસિપી શેર કરેલી છે. હવે જુઓ, ગેસ ઓન કરી અને મેં કડાઈ મૂકી છે અને એમાં આપણે લઈશું 1.5 ચમચા જેટલું તેલ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને થોડી અમથી હિંગ એડ કરીશું. જીરું સારી રીતે શેકાઈ જાય ત્યારે આપણે ઝીણી સમારેલી ડુંગળીને એડ કરીએ. અહીંયા ડુંગળી થોડી બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે એને સાંતળી લેવાની છે. આ રીતે ડુંગળી થોડી સતળાઈ જાય ત્યારે આપણે એમાં દૂધીને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મોટાભાગે ઘરની અંદર દૂધી કોઈને ભાવતી હોતી નથી, પણ આ રીતે જો તમે યુનિક અને અલગ રીતે બનાવીને પીરસશો તો જેને દૂધી નહીં ભાવતી હોય એ પણ માંગી માંગીને ખાશે, કેમ કે એકદમ ટેસ્ટી અને લાજવાબ બને છે. અને ખાસ કરીને નાના બાળકોને તો ખ્યાલ પણ નહીં આવે કે તમે આ રેસિપીમાં દૂધી એડ કરેલી છે. અહીંયા બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. હવે આપણે ટમેટા એડ કરી લઈએ અને ટમેટાને પણ આપણે મિક્સ કરી લઈએ. 2 મિનિટ જેવું ઢાંકણ ઢાંકી બધી જ વસ્તુને સારી રીતે બફાઈ જવા દઈએ. હવે ઢાંકણ ખોલીને ચેક કરીએ. જો, બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આ સ્ટેજે આપણે એક લીલું મરચું ક્રશ કરેલું છે એને એડ કરી દઈએ. 4થી 5 લસણની કળીને ખાંડેલી છે એને એડ કરી દઈએ. થોડું આદું ક્રશ કરેલું છે એને પણ એડ કરી દઈએ અને બધી જ વસ્તુને હવે આપણે મિક્સ કરી લઈએ. જેવી રીતે તમે રીંગણાને બાફી અને રીંગણાનો ઓળો બનાવો છો એવી જ રીતે આપણે અહીંયા દૂધીને બાફેલી છે, પણ આજે આપણે ઓળા કરતાં થોડું અલગ અને નવી રીતે બનાવેલું છે. તમે આને દૂધીનો ઓળો પણ કહી શકો છો, દૂધીની સબ્જી પણ કહી શકો છો. હવે આપણે મસાલા કરી લઈએ. તો અહીંયા સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરીશું. તો ખાસ એ વાતનો ખ્યાલ રાખવાનો કે દૂધી જ્યારે આપણે બાફી છે ત્યારે એમાં મીઠું એડ કરેલું છે. અડધી ચમચી જેટલી આપણે હળદર એડ કરીશું. આખી ચમચી જેટલું અહીંયા ધાણા જીરું પાવડર એડ કરીએ અને એક મોટી ચમચી ભરી અને લાલ મરચું પાવડર એડ કરીશું અને થોડું અમથું અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું, જેનાથી કલર ખૂબ સરસ આવશે.
હવે મસાલાને આપણે મિક્સ કરી લઈએ. તો અહીંયા કુકરનો ઉપયોગ કર્યા વગર પણ તમે એકદમ ટેસ્ટી એવું દૂધીનું શાક બનાવીને તૈયાર કરી શકો છો. જુઓ, એકદમ સરસથી રીંગણાના ઓળાને પણ ટક્કર મારે એવું સરસ બનીને તૈયાર થાય છે. બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લીધી છે. આ સ્ટેજે આપણે તૈયાર કરેલી પ્યુરીને 2 ચમચા જેટલી એડ કરી દઈએ. તો ડુંગળી ટમેટાની જે પ્યુરી છે એ પ્યુરીને તમે બીજા કોઈ પણ શાકની અંદર પણ ઉપયોગમાં લઈ શકો છો અથવા તો ચટણી બનાવવામાં પણ ઉપયોગમાં લઈ શકો છો. એ ગ્રેવી બધાની અંદર ખૂબ જ સરસ મિક્સ થઈ જશે અને શાકની અંદર ખૂબ જ સરસ ટેસ્ટ પણ આવશે. હવે તમારે આ દૂધીના ઓળાને જો ખૂબ જ ટેસ્ટી અને મજેદાર બનાવવો હોય તો થોડો અમથો અડધી ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. પણ આજે ઉનાળાને ધ્યાનમાં રાખી અને હું ગરમ મસાલો એડ કરતી નથી, કેમ કે એકદમ સિમ્પલ બનાવવું છે. અને હવે તૈયાર થયેલા ઓળાની અંદર આપણે કોથમીર એડ કરી દઈએ. એકદમ ટેસ્ટી ટેસ્ટી એવો ઓળો બનીને તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે ઓળાને સર્વ કરી લઈએ. તો મિત્રો, તૈયાર છે એકદમ ગરમા ગરમ એવો દૂધીનો ઓળો. રીંગણાના ઓળાને પણ ભૂલી જાઓ એવો સરસ ટેસ્ટી બને છે. અને ખાસ કરીને ઉનાળાના દિવસોમાં તમે એકદમ ઠંડી પ્રકૃતિવાળી દૂધીમાંથી ઓળો બનાવીને તૈયાર કરી શકો છો. એક વખત મારા કહેવાથી તમે ચોક્કસથી ટ્રાય કરજો, તમને ખરેખર આ ઓળો ખૂબ જ પસંદ આવશે. જુઓ, ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે. તો મિત્રો, આ રીતે અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી દૂધીની આ નવી અને યુનિક રેસિપી ચોક્કસથી મોકલી આપજો, જેથી એ લોકો પણ આ રીતે બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીએ એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.